આવતીકાલે વડોદરા ખાતે યોજાનાર તેરમી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન દોડને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનરની આગેવાનીમાં સુરક્ષા વ્યવસ્થા સાથે ટ્રાફિક વ્યવસ્થા અંગેની સમીક્ષા કરવામાં આવી. આવતીકાલે રવિવારે શહેરમાં તેરમી ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ marathon, half marathon, timed run ten kilometre, times timed run five kilometre, દિવ્યાંગ રનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે સાત હજારથી વધુ દોડવીરો ભાગ લેશે. સાથે ભારતીય સેના, નૌસેના અને વાયુસેનાના જવાનો, પોલીસ દળ, ઇમરજન્સી સર્વિસીસના લોકો ભાગ લેશે. સાથે જ મેરેથોન દોડના ફ્લેગ ઓફ માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી સહિત municipal commissioner, collector, police commissioner, ગ્રામ્ય એસપી સાથે વીઆઈપી મહેમાનો આવનાર હોય. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરની આગેવાની અને માર્ગદર્શન હેઠળ મેરેથોન સ્થળ નવલખી મેદાન, કે જ્યાં મોટી સંખ્યામાં દોડવીરો, આયોજકો, અતિથિઓ ઉપસ્થિત રહેશે, તે સ્થળથી સમગ્ર મેરેથોન રૂટની સુરક્ષા વ્યવસ્થા અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે ટ્રાફિક નિયમન જળવાઈ રહે, ઇમરજન્સી વાહનોને અટકવું ન પડે તે તમામ બાબતે પણ સમીક્ષા કરવામાં આવી. આ અંગેની શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં તેમના જણાવ્યા અનુસાર આવતીકાલે મેરેથોન દોડના રૂટ પર ટ્રાફિક ડાયવર્ઝન અંગે અખબારમાં, સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવી છે. સાથે જ લોકોને અપીલ છે કે કારણ વગર મેરેથોન રૂટ પર ન પ્રવેશે અને જો કોઈ પણ પ્રકારની ઇમરજન્સી જેવી કે જન્મ, મરણ, આકસ્મિક બીમારી, અકસ્માત જેવા કેસોમાં પોલીસ કંટ્રોલને જાણ કરે, જેથી પોલીસ ઇમરજન્સી વ્યવસ્થા કરી શકે. આવતીકાલે વીઆઈપી મુવમેન્ટને ધ્યાનમાં રાખીને પણ પોલીસ બંદોબસ્ત, ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ સહિત ચેકિંગ, મેરેથોન રૂટ પર દોડવીરો કે નાગરિકોને અગવડ ન પડે તે પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન નિરીક્ષણ કર્યું, શું કહેશો?
વડોદરા મેરેથોન અ, આવતીકાલે ફ્લેગ ઓફ થનાર છે. આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ તરફથી આયોજકો અને અન્ય સ્ટેક હોલ્ડરો સાથે સંકલન કરીને એક ડિટેલ્ડ સુરક્ષા સંબંધિત પ્લાન અમલમાં મૂકવામાં આવ્યું છે. આના ભાગરૂપે તમે જોઈ શકશો કે જે જગ્યાથી ફ્લેગ ઓફ થનાર છે, જેના માટે લોકો ભેગા થનાર છે, આ સ્થળે આપણા એમના મેરેથોન ઓફિશિયલ્સ, એમના આખા ટીમ, એમના સાથે આપણા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ક્રાઉડ મેનેજમેન્ટ માટે, વીઆઈપી સુરક્ષા માટે તૈનાત રહેશે. સાથે સાથે એમના different edition, full marathon, half marathon, ten kilometres, five kilometres, દિવ્યાંગ રન, તમામ માટે જે સ્ટેગર્ડ ટાઈમિંગ કરીને શહેરમાં નીકળતા આ મેરેથોન એક સુરક્ષિત માહોલમાં નીકળી શકે, કોઈ ઇન્ટરસેક્શન ના આવે અને એકબીજાને નડતરરૂપ ના રહે તે માટે સુરક્ષા અને સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ અંગેની પણ ડિટેલ્ડ પ્લાન આપણે અમલમાં મૂકી છે. સાથે સાથે તમે જાણો છો, જ્યારે આ પ્રકારના આ મેગ્નિટ્યૂડના મેરેથોનનું આયોજન કોઈ પણ શહેરમાં કરવામાં આવે, ટ્રાફિક ડાયવર્શન પ્લાન આપણે અમલમાં મૂકવું ફરજિયાત જરૂરી પડે છે. આવતીકાલે પણ શહેરના કેટલાક માર્ગો ઉપર આપણા વ્હીકલ મુવમેન્ટ ઉપર આપણા રેસ્ટ્રિક્શન મૂકી છે. આજે જાહેર સમાચાર પત્રોમાં, આપણા સોશિયલ મીડિયામાં પણ આ આનું જાહેરાત આપણે કરી છે.
તો શહેરજનોને આપણે અનાનુકૂળતા ના થાય તે માટે એસેન્શિયલ સર્વિસીસ, એમરજન્સી સર્વિસીસ માટે વડોદરા શહેર પોલીસ તરફથી ફેસિલિટેશન કરવામાં આવશે. પરંતુ આપણા અનુરોધ છે, શહેરજનો જે અનઅવોઇડેબલ મુવમેન્ટ એન્ડ એમના બહાર ના આવે અને અનાનુકૂળતા ઝેલવું ના પડે તે અંગે ધ્યાન રાખે. અને વડોદરા મેરેથોન વડોદરા શહેર માટે એક ગર્વની ઇવેન્ટ છે, એટલે સાથ સહકાર આપે. આવતીકાલે કોઈ પણ પ્રકારના એમરજન્સી હોઈ શકે, કોઈના પરિવારમાં જન્મની, મૃત્યુની, ઈજાની કે એમરજન્સીની, આવા કિસ્સામાં એમ્બ્યુલન્સ સેવાઓ અને અન્ય એમરજન્સી સર્વિસીસને ઉપલબ્ધ કરવા માટે સંબંધિત પોઈન્ટ ઉપરના કે પોલીસ કંટ્રોલ રૂમને સંપર્ક કરવામાં આવે તો આપના ફેસિલિટેશન કરીશું. અને સાથે સાથે આપે પણ આ અંગે ડાયલ વન વન ટુ મારફતે સંપર્ક કરી શકશો અને એકબીજાને કમ્યુનિટી અસિસ્ટન્સ પણ એક્સટેન્ડ કરી શકશો. સાથે સાથે માર્ગ ઉપર જ્યારે રનર્સ નીકળે ત્યારે કોઈ એમના અવરોધ ઊભા ના થાય તે અંગે કાળજી રાખીએ, કોઈ જાનવર ન ન છોડીએ, કોઈ ઊભા રહીને આપણે પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરીએ, પરંતુ કોઈને અડચણરૂપ ના બનીએ અને મહેમાન બનીને આવેલા તમામ રનર્સને પ્રોત્સાહન કરીએ, જેથી કરીને આવતીકાલના જે મેરેથોનના એડિશન સફળતાપૂર્વક સંપન્ન થાય. વડોદરા શહેરના એક ઇન્ટરનેશનલ નેશનલ પ્લેટફોર્મમાં આ વડોદરા મેરેથોન પ્રેઝન્ટ થાય, આ અંગેનું આપનું સાથ સહકારની અપેક્ષા છે. સાથે સાથે આવતીકાલે આપણે નશામુક્ત વડોદરા, નશામુક્ત ગુજરાત, નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આપણા પ્રયાસ કરી રહ્યા છીએ કે આવતીકાલે જે લોકો આ કાર્યક્રમમાં ભાગ લેનાર છે એમને પણ આપણા અનુરોધ કરીએ છીએ કે આ અભિયાનમાં તમે પણ જોડાઓ, તો આ પણ શહેર પોલીસ તરફથી વડોદરા મેરેથોન ટીમ સાથે સંકલન કરીને આ કાર્યક્રમનું પણ આપણા આયોજન કરીશું. આભાર.